તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો આજે સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આજે શનિવાર હે ને, બધે જો હોસ્ટેલમાં બધા વિદ્યાર્થી તો બધા ધોરણની અલગ અલગ ક્રિકેટની ટીમ બનાવીને નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે. અને જો દવેભાઈ ફોટા પાડો આવીશ તું ક્રિકેટ રમવા કા?
હા, રમવા જઈએ.
આજે નવ બી વાળા એમાં હું ક્રિકેટ રમવા મળીશું. તો આજે નાઇટ ક્રિકેટની ટુર્નામેન્ટ હતો, છેલ્લા વ્લોગ સુધી એનો વ્લોગ જોતા રહેજો. આજના વ્લોગમાં ફૂલ કોમેડી ને મસ્તી થઈ છે. હા દવે, હું કહેતો તો કઈ ગયા તો બોલે કેવું જ કહી દેજો. હાલો તો અહીંયા ગ્રાઉન્ડમાં, પાછલા ગ્રાઉન્ડમાં જાય. હાલતા હાલતા અત્યારે તો હોસ્ટેલે પૂગી ગયા, ત્યારે ડાયરેક્ટ પાછલા ગ્રાઉન્ડમાં પાછલા ગ્રાઉન્ડમાં આવી ગયા. આયા તો બહુ રાયડું બધે નાખે નાખે, બધે વિદ્યાર્થી જો બધે બારીએ બેઠા. હા, રાયડું બાયડું નાખે. અહીંયા જે હું આપણે જોવા તો જો અહીંયા બધા રાયડું નાખે છે પબ્લિક. અને મજા છે આપણને, પબ્લિક તો જોરદાર છે. મજા આવે ને? મજા આવે ને? અહીંયા તો મારા ગામમાં છે. ભાઈ, ટુર્નામેન્ટ ની જોરદાર હાલે છે. અહીંયા બધા વિદ્યાર્થી નાઇટ ક્રિકેટ ના બધા જો બધા વિદ્યાર્થી એક્સલન્સ વાળાની ટુર્નામેન્ટ ચાલે. બધી ભરતી બાજુ એને વિદ્યાર્થી એક્સલન્સ વાળા ટુર્નામેન્ટ ચાલે. આપણે જોઈએ એસઓઈ વાળા જીતે એને જોવાનું છે ને હોસ્ટેલ ના વિદ્યાર્થી જીતે, આપણે જોઈએ. સારું, મારે રમવું છે, રમવું રમવું છે. એના છઠ્ઠા વાળા હોસ્ટેલ ના વિદ્યાર્થી, એના વિશેષ જ્ઞાન શક્તિ એસઓઈ વાળા વિદ્યાર્થી અત્યારે છઠ્ઠા વાળા હોસ્ટેલ નો દાલ અને એક્સિલન્સ વાળા બધા જે ફિલ્ડિંગ માં છે. અને જે અમાર વાઇસ અમ્પાયર છે, થર્ડ અમ્પાયર છે બધા ન્યા. અહીંયા જો અક્ષયભાઈ ની બધે જે કોમેન્ટ્રી કરે. અને જો આજ તો મજા જ આવે. જે વિડીયો ઉતારવા વાળો આવી ગયો છે અત્યારે. સરખા વિડીયો ઉતારી દે, બરોબર ને? બધે જોઈએ જોજા.
ક્યાં એની ટીમ આવી જાય.
હાલો ભાઈ હાલો, જીતવાના.
એ છે.
અમારે થર્ડ અમ્પાયર, થર્ડ અમ્પાયર હે ભાઈ. હું અમ્પાયર
યસ.
નવો બોલર આવી ચુક્યો છે. જોઈએ કેવા
મજા, ફૂલ મજા. ઓલા
તો પછી વાહ વાહ, શું એન્કરિંગ છે.
જો અક્ષય ને અક્ષય અક્ષયભાઈ કોમેન્ટ્રી કરે.
ધ્યાન રાખે.
ચાલે.
રાજકોટ ટેનિસ એટલે જશે એમ કે
રાજકોટ ચાલે નાઇટ મેચ.
આ પબ્લિક થોડુંક જાડી થઈ ગયું એવું નથી લાગતું યાર આમાં. હું એ ઓ હોય, વિકેટ રહી ગઈ.
આજે લે સાડા છસો પબ્લિક
હમણાં વિકેટ જતી જતી રહી ગઈ. કેચ થઈ જાય, કેચ આઉટ નો મિસ થઈ ગયો કેચ, કઈ વાંધો नहीं। और बल्लेबाज अपनी अगली गेंद खेलने के लिए फुल तैयार होता है और बॉलर ने अपनी गेंद फेंक दी है और बल्लेबाज ने मार दिया और ये दड़ा એ યાર કે મને નો ઠોકે, આમાં ક્યાંક દાંડું મારું ન બનાવે. આ બધા જોઈએ, એક્સિલન્સ વાળા જીતે કે હોસ્ટેલ ના છઠ્ઠા વાળા જીતે? બાઉન્ડ્રી બાઉન્ડ્રી બાકી જોયું ભાઈ બંધુ ને.
એક વાત પૂછું, એક્સિલન્સ વાળા છોકરા હોસ્ટેલ વાળા છોકરા શું ફેર?
હા, પૂછ.
બે હોસ્ટેલમાં જ રહે.
એમ નહીં, જો આ જીતી ગયા, જો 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 જીતી ગયા, જો ઠેકડા મારવા માંડ્યા. એમ એક્સિલન્સ વાળા નહીં, એ જ્ઞાન શક્તિ એકસો એસઓઈ વાળા વર્સિસ આપણે હોસ્ટેલ ના, એટલે ભાઈ એસઓઈ વાળા નહીં, છઠ્ઠા વાળા હોસ્ટેલ ના અને એક્સિલન્સ વાળા, એ બે નો એ બે નો મેચ છે.
એ સાહેબ દોડે.
હવે એ ચોકલેટ તો લઈ,
હું છોકરા કાકડીયો છે,
એવું ન હાલે, ચોકલેટ ખાવી હતી મારે.
ખાઈ ગયો. આપણે બા ઉપર તો ખાધી હતી.
એવું છે. નાઇટ વ્યૂ ક્યાં કેવો મસ્ત આવે છે, તમે જોઈ શકો છો નાઇટ વ્યૂ. મજા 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 આજના વ્લોગમાં એકચ્યુઅલીમાં. और बल्लेबाज ने अगली गेंद खेलने की तैयारी और गेंद खेल ली और विकेट और पब्लिक की ऑडियंस की चीख, ऑडियंस की चीख इतनी वो बढ़ रही है कि मेरे कानों में कुछ कुछ हो रहा है, कुछ कुछ। એમ કે યાર મને
સ્ટેડિયમમાં આવી ગયા એવું લાગે, બધું ફોક્સ મારી ગયા.
યાર હા, બધી સાઈડ જાઓ, ફોક્સ ને બધી સાઈડ મારી આ કાકા stadium Shri નાઇટ નાઇટ મેચ જ છે યાર, દિવસ નથી.
night match, night match હોય ને એવું લાગે. એટલે એમ નહીં, એટલે
ચોર્યો ચાંદો દેખાણો. અરે યાર, આવું તો મને આમ ફિલિંગ આવે કે સ્ટેડિયમમાં Vlog બનાવવું એવી મને ફિલિંગ આવે અત્યારે. જોઈએ જોઈએ હવે જો કોણ જીતે. અને આમાં નવ બી ની નવ બી ની નવ એની ભેગી ટીમ ભેરી બનાવે એક, અને કાલે નવ નવ એ વર્સિસ નવ બી નો ટુર્નામેન્ટ છે, એમાં આપણે વાઇસ કેપ્ટન છીએ. એમાં આપણે જોઈને હું ક્રિકેટ રમતો છે એ તમને દેખાડતા, તમે જોઈ લેજો. મને ક્રિકેટ રમતા આવડે કે નથી આવડતું? તો કે નથી જ આવડતું. દવાભાઈ જો ફોટા પાડે, જો એ દડો મને એમ કે મારી પાસે દવા આવ્યા યાર. ઓ થ્રો મિસ મિસ થ્રો થઈ ગયો, ઓવર થ્રો ના રન લઈ લીધા યાર. એક્સિલન્સ વાળા બધા ચાલાક છે, ચાલાક બધા ટ્રેન માં યાર.
બધા રાયડું પાડે.
રાયડું પાડે ને મારા કાનમાં કઈક થવા માંડ્યું. હાલો યાર, હાલો ભાઈ, એક્સિલન્સ વાળા ને વિદ્યાર્થી હારી ગયા. એ ધોરણ છ ના વિદ્યાર્થી, ધોરણ છ વાળા હોસ્ટેલ ના જીતી ગયા, એક્સિલન્સ વાળા વિદ્યાર્થી હારી ગયા. તમે ભાઈ હરકા ફોટા હો.
કાંઈ ન ઘટે યાર, ઘટે તો જિંદગી ઘટે કેતો યાર, બીજું તો કાંઈ ન ઘટે. આ તો એક્સિડન્ટ વાળા હારી ગયા બિચારા, પણ એને કઈ હસતા મુખડે જાજો રે. અને આ બીજી એસઓઈ વાળા, એસઓઈ વાળા ત્રણ ક્લાસ છે કા, છ એ, છ બી ને છ સી. ત્રણેય ક્લાસમાં ત્રણેય અલગ અલગ ટીમ. એને છ એ વાળા હારી ગયા, છ બી વાળા આવ્યા છે. એની સામે કોણ હોય? એની સામે છ સી વાળા આયા. હવે જો એ બે માંથી કોણ જીતે? આજનો મેચ આમ રસાકસી વાળો, હજી તો નાના વિદ્યાર્થીને જો મેચ છે તો મોટા વિદ્યાર્થીનો મેચ તો ક્યાં જાય?
એક્સિડન્ટ એક્સિડન્ટ વાળા હું હે.
હા, એક્સિલન્સ એમને હજી નાના વિદ્યાર્થીને એટલો ઉત્સાહ, જયારે આપણે મોટા રમતા છે ત્યારે હું થાય, ફૂલ મજા આવશે. આજ તો રાતના એક બે ત્રણ ચાર.
હા, કાન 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 બાન બધું ફાટી જવાનું.
અરે અરે કાકા, હું ઉતરી એટલે પેલો દોડો મારીને આ ગુરુકુલ એટલે મુકુટની ધજા કપાતી જાય, એ ખબર તને?
તો પછી તારી હાઈટ એવડી છે તો હેઠે બધી અમૂરો એટલા બધું પડશે.
તો યાર હા, અને લાઈક લાઈક લાગ્યું ને વર્ષનું દાંડું આખું જાય, એ ધજા એમ જાય, વર્ષનું દાંડું જાય ને આમ સકોઈ જાય યાર, આવી જાય ને. કેમ કે જો હમણાં બે દિવસ ક્રિકેટ રમવા જવાનું ને ફોર્મ મારું સારું છે, ફોર્મમાં હું સારી રીતે એટલે ને રમવા તો હું આવી એટલે ફોર્મ એ મારું જો ઓલા હા યલો ને બધું જો કરે, એ હા યલો ને બધું કરે. દવે ભાઈ જો ને કેમેરામાં ઘોકા મારે, પછી કેમેરો શીખે. હાલો ભાઈ, હવે એને જરીક આમ ટાટું પડી ગયું, હવે ઘડીક પછી પાછા આપણે તમે તમને મળીએ. છઠ્ઠા વાળા એસોઈ વાળા જીતી ગયા અને આઠમા વાળાની મેચ એટલે જીતશે ને દડો પકડી લેજે.
આઠમા વાળા વાળાનો મેચ છે હવે.
સાત પછી આઠ, હવે પછી નવ પછી નવ, નવ પછી નવ બી. હવે જો આ ટુર્નામેન્ટ પૂરી થઈને પછી આપણી ટીમ નો વારો હોય. અમારો વિડીયો તો ઉતારી દીધો મારો એકાદો.
હા, હું રમવાનો ઉતાર ભેગો.
હા, એવું છે, જોઈએ. હા, સાત પછી આઠ આઠ ટુર્નામેન્ટ ચાલે, જોઈએ આમાં કોણ જીતે. જો નવ એ વાળા ને નવ બી વાળાની ટુર્નામેન્ટ હતી ને નવ એ વાળાને ખાલી ત્રણ ઓવરમાં નવ રન ઓલ આઉટ કરી દીધી, નવ બી વાળાને ઘર આવી ગયો. હવે જોઈએ, હવે જો પેલા હર્ષદીપ ઓપનિંગમાં છે, શું થાય જોઈએ. નવ એ વાળાને ખાલી દસ જ રન, નવ જણ કે દસ રનની જરૂરત છે.
હેલો,
ઓ નો નીકળી ગયા.
એ ભાઈ ઘડી દેવા ઘડી.
આજે નવ બી ની ટીમ વાળા બધા જેમાં નવમાં વાળા ટીમ વાળા છે બધા.
હા, બઢિયા બોલિંગ. સાફ સફાઈ વાળા બલબલા સાફ કરી નાખે.
આ સામે વાળા બધા નવ એ વાળા છે.
બલબલા બાજુ.
ફિલ્ડિંગ ઓપનિંગ આયુષ ને હર્ષદીપ. નવ બી વાળાની જો એક વિકેટ પડી ગઈ, આઠ દડામાં જીરો રન એક વિકેટ છે.
જીરો રન એક વિકેટ. બોલિંગ છે બધા.
હવે જોઈએ હું તો એ લાગતું નથી નવ બી વાળા જીતે, તો જોઈએ જે થાવ એ થઈ જાય.
હેલો, બીજા.
નવ બી વાળા આયુષ રમે.
ઓહો, બોલિંગ બોલિંગ બઢિયા બોલિંગ.
ઓહો, નવ વાળાની બોલિંગ જોરદાર.
જોજો મને હાલો
છેલ્લી ઓવર નવ રન દે. મારી દોડી જા, દોડી જા, દોડી જા.
એક રન.
ઓ, બે રન. પાંચ દડામાં આઠ રન, પાંચ દડામાં આઠ રન જોઈએ.
એક જો સાઈડમાં કરી મેચ બંધ કમાઈ ભાઈ.
પાંચ દડામાં આઠ રન, પાંચ દડામાં આઠ રન. છોકરા છે જયદીપ બોલિંગ કરે.
ચલો ભાઈ ચલો, ભાઈ કઈ છે રામભાઈ કા કઈ નથી, બેટિંગ છે ભાઈ, બેટિંગ છે.
દીકરા રોનક.
હાલો બે રન થયા, ટોટલ ત્રણ નથી ને?
ત્રણ રન, ત્રણ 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 રન થઈ ગયા.
હા, જીતવા માટે સાત રન બાકી ભાઈ. એક હટ્ટો મારી દે.
ચાર.
હાલો ઘડી જાઓ, ઘડી જાઓ.
દોડી જાઓ, દોડી જાઓ, દોડી જાઓ.
એ આવો અંબાઈ કૈસે આવો.
આઉટ થઈ
બઢિયા ફિલ્ડિંગ ભાઈ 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 ભાઈ.
હવે જોઈએ હું થાય. હમ આયુષભાઈ આઉટ થઈ ગયા.
એક વાર મિત્રો અંપાયરની ફિલ્ડિંગ ની હા એક રન ચલા લેવા.
દોડી જાઓ, દોડી જાઓ. એ ઓ ઓ પૂગી ગયા, પૂગી ગયો.
મિત્રો નમ્ર વિનંતી દરેક વિદ્યાર્થી મિત્રોને, એકવાર આ બાજુ મારી બાજુ ધ્યાન આપજો.
જોઈએ બે દડા, બે દડા જ બાકી છે.
અમ્પાયર માટે એકવાર જોરદાર તાળીઓ પાડી દો મિત્રો.
જોઈએ હવે કોણ જાય.
બંને અમ્પાયર માટે, લેગ અમ્પાયર અને સામે મેન અમ્પાયર બધી જોરદાર તાળીઓ.
અમ્પાયર જોરદાર તાલી પાડે. હમ
હાલો એક રન, એક એક નહીં ભેગું થાય.
દોડી જાઓ, દોડી જાઓ.
Umpire out, Umpire કૈસે આઉટ?
Out, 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 out.
આ બાજુ આઉટ આપે, આ બાજુ not out આપે.
નથી, નથી, not, no, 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 નથી, નથી. અક્ષયભાઈ જો ના પાડી, આઉટ નથી,
બે લેગ અમ્પાયર શું કહે?
નથી, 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 નથી,
Not out. એ લેગમાં બે કોણ હોય?
Not out. જો નવે વાળા બધા જીતી ગયા, જો નવે વાળા બધા જીતી ગયા છે.
આવી જાય
હવે એની અમે અગિયાર વાળાની ટીમ જોઈએ. નવ એ વાળા જીતી ગયા, નવ બી વાળા હારી ગયા. હવે હવે અગિયાર વાળા અમે નવ એ વર્સિસ નવ બી ની હારી ગઈ ભાઈ. ગુડ જોબ બોલિંગ, જીતી ગયા.
ગોરા તૂટી ગયા, ગોરા તૂટી ગયા.
હવે ઉઈ અગિયાર વાળા અમે કોણ કોણ ખબર કઈ?
અને અમારી ટીમ હોય ને
બે ટીમ ભેગી કરવાની એવી વાત થઈ.
એવું કરવાનું, એવું કરી દે.
હા, એમાંથી જીતે એટલે બે કોમ્બો ટીમ થઈ જાય, એટલે જે અમે ડબલા હોય ને એ કાઢી નાખ્યા.
ભાઈ. અગિયાર વાળા છે ને સામે.
હાલો ભાઈ, નવે વાળા જીતી ગયા, અગિયાર વાળા આવી ગયા. હવે જોઈએ એમાંથી કોણ જીતે ને એની સામે નવમાં વાળા આવી જાય ફાઇનલમાં, બરોબર ને? હવે તું પેલા હે ને ઘરે જઈને એને પેલા હે ને તો ટુર્નામેન્ટ થઈ ગયો. એમાં જો અત્યારે આઠમા વાળા વર્સિસ અગિયારમાં વાળા ને, પણ રાતના બાર વાગી ગયા એટલે બહુ મોડું થઈ ગયું. તો મને નીંદર આવે કે ટુર્નામેન્ટમાં આગલા વ્લોગમાં કહી દે કોણ જીતું એને. કાલે નવ વાળા નવે નવ બીનો ટુર્નામેન્ટ છે, એમાં હું તમને કહી દઈ અને હજી ફાઇનલ વિજેતાની ક્લિપ હશે ને એ તમને દેખાડી દે. તો હવે હે ને રાતના બાર વાગી ગયા, તો હવે હજી એડિટિંગ કરશે ને વાર લાગશે. તો જો તમને Vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.